અત્યારે બ્લોગ મેં જ ચાલુ કર્યો છે.
કેને પૂછીને બેન તમે લોક ચાલુ કર્યો છે?
મારે છે ને ગામમાં હુવામાં બહુ લોચા પડે જીરે.
5000.
ભૂરી હારે આપણે લગ્ન કેદી કરવા?
4 5.
5000.
હા.
8 વાગ્યાના.
વાહ, તો તો તમારે રોંઢો થઈ જાય લગભગ.
વાદળછાયું વાતાવરણ છે, ધાણા કાઢવાની મજા નથી આવતી.
જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગની માલિપા. કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં જ હશો. તો અત્યારે વાગવામાં થયા છે 4. અત્યારે વ્લોગ મેં જ ચાલુ કર્યો છે.
જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.
મારો પ્રશ્ન હું જી કરું.
તો કેમ છો ડાયરો, મજામાં? તો આપણે પૈસા વિના અમુક માણસો લોક ચાલુ કરી દઈએ, પણ કાંઈ વાંધો નહીં. તો અત્યારે વાગવામાં 4:30 જેવું થઈ ગયું, 4:30 જ પાછો લોક ચાલુ કર્યો છે. તો કાલ રાતના તો આપણે પ્રસંગમાં હતા, રાતે મોડા મોડા આવ્યા હતા, તમને આગળના વ્લોગમાં જણાવ્યું જ છે. તો બપોરે તો પાછા કામમાં તો આગલા વ્લોગમાં તમને જણાવી દીધું છે. તો અત્યારે છે ને મારે જવું છે મમ્મી ભેગું, કારણ કે એને જવું છે વિઝિટ કરવા, તો ગામમાં જવું છે. તો ફટાફટ છે ને, એકચ્યુઅલીમાં બિઝી માણસ છું, મારી પાસે ટાઈમ ન હોય.
હમણાં ભાઈ બહુ કામમાં હે ને એટલે બહુ બધા પ્રસંગો પડી ગયા છે.
પ્રસંગમાં રહેવું પડે ને, તો અહીંયા કોક આપણો પ્રસંગ હોય તો એ હાજરી આપે.
સાચી વાત છે.
તો મમ્મી કયું ની બહાર વેઇટ કરે છે, તો જઈએ. મેનરાણી આપણે તૈયાર થઈ ગઈ છે, કમ્પ્લીટ કરી દીધી છે, જોઈ લ્યો. તો નીકળીએ, કન્ટિન્યુ રહ્યો. કેને પૂછીને બેન તમે લોક ચાલુ કર્યો છે? અત્યારે આપણે આવી ગયા છીએ ગામમાં, આવ્યા હતા. ગામમાં આવીને આપણે એસડી ના ઘર પાસે આવી ગયા છીએ.
રામ રામ.
રામ રામ. હું કીએ
બધો ચણા હાર્યા હતા વે જોઈને જોયો કો ભાઈ આજ મહેનત કરી છે જોરદાર.
તો વ્લોગમાં તમે કીધું યાર, ખબર પડી ગઈ હોય ને બધાને.
હા, વ્લોગમાં મેં એવી બધી ક્લિપ લેવાની એમાં ટાઈમ નથી આવ્યો, બહુ ઓછા શોર્ટ બતાવ્યો.
એક તમે બહુ મોટી ભૂલ કરી છે હારીને, બેઠક યાર વિખાઈ જાય.
કા હા, શું કરવું બીજું, એમાં બીજો ઓપ્શન નહોતો આપણી આગળ.
વાડીએ મજા આવે યાર બેહવાની.
100% વારી આપણી છે ને, ચણા ન હોય તો આપણે હમણાં જાય શકીએ ને, એ ક્યાં ઉપાધિ.
હા, એ કોઈ પ્રશ્ન નથી, આમ તું પાછો આવી નહીં ને યાર.
હા, આવું તું તારે એ ઉપાધિ નહીં.
આ તો મોટા માણસોને એવું છે કે ચણાને રખો લાગવું એમ.
હા, એટલે એ ટૂંકમાં આપણી પાસે મુદ્દો હતો ને અત્યારે વાગી જવાનો કઈ મુદ્દો નથી, એમને એમ જાય શકીએ, બીજું એમાં કઈ હોય નહીં લાંબુ.
હા, બાકી મજા આવે મિત્રો સાંજે જોરદાર.
મિત્રો હકીકતથી વાત કરું ને, મારે છે ને ગામમાં હુવામાં બહુ લોચા પડે જીરે. રાતે બબે ત્રણ ત્રણ વાગ્યા લગી આમ ઘડીકમાં નીંદર ના આવે, પણ વારીએ હું થતું હતું ને અમને જયેશનો અનુભવ થઈ ગયો, આમ બેઠા રહીએ ને એમને જરાક લંબાઈ હોય ને તો ઓબરા ચાલુ થઈ જાય.
1-2 વાગ્યા સુધી સુવાવાળા, 1-2 વાગે સુવાવાળા માણસો 11, 10:30, 11 થઈને ત્યાં આખું ઘેરાવા માંડે. વાડીએ નીંદર ચડી જ જાય કદાચ ગમે એવું હોય ને તો.
હા, પણ તોય અમે થોડાક રહ્યા નખતા એટલે 11 ને અમારી આંખું ઘેરાય ખરી, પણ સાન મુના હું કરી કરીને પૈરા થઈએ 2 વાગ્યા લગી. કાંઈ બીજું બોલવા હતું ટોપિક ના આવે. જયેશ કે હું કરે એસડી, બસ બેઠા છીએ. આપણે પૂછીએ હું કઈ જયેશ, બસ બેઠા છીએ, એટલું જ હાલે.
હું તો બેઠા એમ એને બોલું હમ હમ એટલું જ કરી દઉં.
પણ આમાં હું હાલતું હોય નીંદરમાં તો બે તો વગાડવાના ફિક્સ વારી હોય એટલે.
તો સારો હાલો મિત્રો, હવે ને આપણે પાછું ઘરે જવું છે. મમ્મીને વિઝિટ પૂર્ણ થઈ ગઈ તો એને તેડી આવીએ અને પછી નીકળીએ. આપણે પાછા તેડવા આવી ગયા છીએ. થઈ ગઈ મમ્મી વિઝિટ કમ્પ્લીટ?
હા.
તો હાલો જવું ને ઘરે હવે.
હા, હાલ.
તો ચાલો મિત્રો, અમે ઘરે નીકળીએ. મમ્મીને આપણે ઘરે ઉતારીને મને અત્યારે લઈ ગયા ભૂખ, તો ગામમાં જાઉં છું પાછો મેગી લેવા. ગામમાં આપણે આવી ગયા છીએ કાકાની દુકાને, મેગી લઈ લઈએ. હા જડો ભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કાકાની YouTube માં ચેનલ છે. શું છે કાકા તમારી ચેનલનું નામ?
આપણે
હા,
જય શક્તિમાં YouTube channel.
Visit કરી આવો અને સબસ્ક્રાઈબ કરી આવજો કાકાની ચેનલ. ભાઈ મેગી લઈ આવીને પાછો ઘરે આવી ગયો છે. હવે એને મેગી બનાવવાની, તો મેડ બાય મી બનાવવાનું કામકાજ આપણું જોઈએ. જો મેગી તૈયાર કરી દીધી છે, હજી તોડવાની ટૂંકમાં બાકી છે, બનાવવાનું ચાલુ કરીએ હમણાં અને પછી આ બધાને ગરીબ લોકોને ખવડાવશું આપણે. ભાઈ મેગી બનાવવાની આપણે ચાલુ કરી દીધી એ જોઈ લ્યો, પવાલામાં આપણે નાખી દીધી છે આની અંદર, તો બની જાય. મેગી કેટલા કેટલાની ફેવરેટ છે કોમેન્ટ કરીને જણાવી દો એકવાર. અને આ વસ્તુ કાયમ ખાવી બરાબર નથી, એટલે કંઈક કંઈક ખાવ તો વાંધો નહીં. બાકી જોઈ લ્યો, મસ્ત મજાની ઉકરે છે. મસ્ત મજાની આપણી મેગી તૈયાર થઈ ગઈ છે. તો હવે ભૂખ એવી લઈ ગઈ, ફટાફટ એને આપણે ખાઈ લઈએ મેગી. મિત્રો મેગી ખાવા જો આપણે બેસી ગયા છીએ અને ગરીબ માણસને જો આપણે ખવડાવીએ છીએ બધે. કેવી બેની તો વાંધો નહીં, હવે કહેતા નહીં ખવડાવતો નથી.
તો પોતાને ખાવે તે ને એટલે હો.
ગરીબ ગરીબ લોકોને મુંડિયામને ખવડાવતો હતો. કેટલા કેટલા ત્યાં ખાઈને વયા ગયા હે. અહીંયા હું આવ્યો હે અમારે ઘીરે?
ખાલી.
હે?
ખાલી.
ક્યાં જવું તારે?
કીરે.
તો મૂકવા નહીં આવું?
કા.
બસ 500 રૂપિયા ભાડું થાય ને એનું?
કાંઈ નથી.
થાય જ થાય જ, લઈ લઈ. છે ખિસ્સામાં? ખિસ્સામાં છે? ક્યાં? કાંઈ જોઈ ક્યાં?
અડો અડો જોઈ.
આમાં શું ભર્યું? સૈણા કેટલાના વેચવા?
5000.
5000 લેવા આવી જાય એટલા? ઓછા નહીં હાલે કા? શું વાંધો?
ખાલી.
તો સૈણા શું ભરી રાખી છે એમ?
ખાવા હતું.
તો તું તો વેચવાનું કરશો કે બે કરવું?
બે કરું.
બે ક્યાં કરવું?
ખાલી.
તો વાળ ક્યાં કપવા તે?
હે?
વાળ કઈ કપાવવા?
2 મહિના.
હે?
પોર કપવા.
ઓણ નથી કપાવવા?
નહીં.
ના પાડી કોઈએ? કેનીએ? ભૂરીએ?
હા.
ભૂરીએ ના પાડી?
હા.
ભૂરીએ ના પાડી?
હા.
શું કીધું? શું કીધું?
ઇન્ચાર્જ.
હે?
ઇન્ચાર્જ.
ભૂરીએ શું કીધું?
ઇન્ચાર્જ.
હે?
ઇન્ચાર્જ.
પોર આવજો પોર.
એમ કીધું વાળ કપીને પૂરીએ ના પડી ને વાળ કપાવવાની. તો લગ્ન કેટલી કરવા આપણે પૂરી રે? હે પૂરી રે આપણે લગ્ન કેટલી કરવા?
પોર.
પોર કરી નાખવા. કઈ કેને કેને લગ્નમાં? લગ્નમાં તો આપણે કેને કેને કહી દઉં?
બધાયને બધાયને.
બધાયને. YouTube વાળાને કહીને,
પોર.
યુટ્યુબરોને કહીને બધાને હું કઈ આવજો એમ. આમંત્રણ અટાણથી આપ દે કે પોર પૂકી જાજો લગ્નમાં,
પોર પોર.
પોર પૂકી જાજો કહી દે બધાય.
પોર પૂગી જાજો. બધાય.
મારા લગ્ન છે.
મારા લગન છે.
પૂરી આઈ રે. હા હા. અરે અત્યારે જવું હોય ગામમાં પાછું, તો પર્વને એને મૂકવા જવું છે. 500 રૂપિયા ભાડું છે ને ખીચા કે તાર મમ્મી પાસે લેવાનું છે? તાર મમ્મીને આવે કહી દેજો ને કે 500 રૂપિયા ભાડું થાય. હું કઈ
500 રૂપિયા ભાડું.
આગળ આવશે એટલે કહી દેજો.
પૈસા.
કહી દે,
લઈ આવું પૈસા.
પૈસા દઈ દે હો.
કહી દે કેટલા રૂપિયા છે.
5,000.
5000
હા, નકર કે ગાડીમાં
5000.
ઉતરીને દઈ દે ગાડીમાં.
બેહવામાં નહીં આવે, કહી દે,
ઓલી બાપાને બેંકમાં ઘણા જમા છે.
કહી દે, નકર ગાડીમાં બેસડવામાં નહીં આવે, કહી દે.
હે એવું કરશે?
હા
હાલો ને ઉતરીને દઈ દે.
તો વાંધો નહીં, કહી દે.
હા, એટલે બાકી છે એટલે ખાતે લાખ.
તો અત્યારે પાછો આવી ગયો છું ખેતરની અંદર અને થોડીક વાર પહેલાં જ આપણે એને વ્યૂ હતો જોરદાર, પણ બ્લોગ થોડોક આપણે મોડો કન્ટિન્યુ થયો, બાકી વ્યૂ હતો જોરદાર. અને આ જો જ્યારે આપણે છે ને વટાઈને બધી છે ને અડધા પૂરા વરી ગયા છે ને અડધા બાકી છે ને અડધી એમનેમ રાખી છે. તો હવે એને ભરવાની છે, ભેહુંને થોડીક એને નાખી દઈએ, કારણ કે મકાઈ તો આપણી ઓલી થઈ ગઈ છે એટલે હવે જાહેર રહી છે, વધારે પડતી તો ખવડાવવાની. મકાઈ સવારે એક ટાણું દઈએ છીએ, આની કોઈ થોડી થોડી વાટીને દઈ નહીં ત્યાં હે ને પાછી પાવાઈ ગયું છે ત્યાં કોરાઈ જાય. તો આ જાહેર છે ને બે પારીઓ હારી જાવ અને ભેહુંને નાખી દઉં. દિવસ થઈ ગયો છે, બીજા દિવસનું મોર્નિંગ થઈ ગયું છે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને. તો જો અત્યારે છે ને આપણે સવાર સવારમાં ભૂકો ભરવાનું ચાલુ થઈ ગયું છે અંદર ઢારિયામાં. માંથી આમાં છે ને આપણે હારી લેવાનું છે અને ભૂકો અંદર નાખી દેવાનો છે બધો. એટલે 4-5 મજૂર આવ્યા છે આપણે, તો હરાય છે, જો કે હવાનો હરાય છે. રાતના આપણે બધા કપડાની લઈ આવ્યા હતા લુગડા પસેડીની, તે બધું હારે છે. અહીંથી જ્યાં ભાઈ આવે છે નાખે છે બધું. તો ભાઈ જો આપણે અડધો તો હરાઈ ગયો, થોડા જાજો રહ્યો છે. જો કે એટલો બપોર થાય ને ત્યાં લગભગ ઘરે જ રહીએ ને તો થોડા જાજો રહે, એટલે રોંટો થાય તો બધું કામ આપણે કમ્પ્લીટ થઈ જાય. ને મમ્મી જો અત્યારે બધે એને બંધવે છે અને હારતા જાય છે. અહીંયા એટલું આપણે કાંધાનો નહીં છે ના બધો તાજો. અમે કયું ન હારે, કયું ન હારે?
હે 8 વાગ્યાના.
વાહ વાહ, તો તમારે રોંટો થઈ જાય લગભગ.
પવન.
બાકી તમારે કાંઈ હાથમાં આવશે નહીં. મેન ઓમાં વાંધો આવશે આના કરતા કાંતું એમાં. તો ભાઈ ભૂકો તો અમે સરાય છીએ, આપણે અમે જવું છે ને ચકેડી લઈને જવું છે. તો હજી રહ્યું છે એકાદું ખરું, હા નીકળે કે ન નીકળે, બાકી છે ને આજનું છે એ છેલ્લું ખરું રહે. तो जाइए हमें। सुबह सुबह जोनी हमारा है आराम में, अभी हमको लेके जाना है हमारा ट्रैक्टर और इससे सब हार्वेस्टिंग करेंगे तानी को। चलो जोनी चलते हैं, चलना है तेरे को। સ્ટેરીએ નખાઈ ગયા ને, નકર જોનીને પંખે બેહવાની બહુ મજા આવે, એટલે અમે હે ને ટ્રેક્ટરમાં લઈને જ જતો, બાકી હું ભેગો લઈ જતો એને. કંઈક આપ ઘરના ખેતરમાં હાલતું હોય ને તો બેસ્ટ. અમે જો સ્ટીરીએ નખાઈ ગયા ને ન મજા આવે બેહવાની એમાં. તો ચલો મિત્રો કમ્પ્લીટ કરી અને નીકળીએ અમે. ફાઇનલી ભાઈ આપણે ચકડીએ પહોંચી ગયા. ચકડી આપણે ચાલુ કરી દીધી છે, જોઈ લ્યો. અને ઘઉંની ભૂકી એને ડાયરેક્ટ જો આપણે ટોલીમાં જઈને એવી જ કરી દીધી છે, ડાયરેક્ટ જો ટોલીમાં નખાતી જાય છે. અને ચાલુ કરી અને લગભગ કલાક જેવું થઈ ગયું છે. હાલે છે હવે, ખાન થાય તો ખૂટે કે ન ખૂટે જોઈએ, બાકી ડાયરેક્ટ અંદર હો. અહીંથી ડાયરેક્ટ વેચવામાં જ મોકલવાની છે આને. એને આપણે ત્યાં આવ્યા છીએ જ્યાં આપણે જ છે ને એ જ કંપનીનું એક સરખું મોડલ ટ્રેક્ટર છે. તીર્થભાઈ ખટારિયાની વાડી, આપણે આપણા માસિયાર એની વાડી અત્યારે આપણે કાઢીએ છીએ. જો કે એનું છે ને આપણે દર વખતે જેમ છેલ્લું જ ખરું છે. અત્યારના ધાણા જો આપણે કાઢીએ છીએ અને આપણો માહિયાર તીર્થ ખટારિયા. શું હાલે ભાઈ?
આ તો ધાણા કાઢીએ.
શું કે વાતાવરણ કેવું કે?
આ વાદળછાયું વાતાવરણ છે, ધાણા કાઢવાની મજા નથી આવતી, સકેડી દબાઈ જાય છે.
વાતાવરણ હે ને મિત્રો હવારનું રહી આખી ફરી ગઈ છે ટૂંકમાં, ઘડીક તડકો થઈ ને ઘડીક ધાબર થઈ ગઈ. હું કરે ને નક્કી નથી, ક્યાંક વરસાદ થઈ જાય ને અટાણે.
નો થાય વરસાદ.
નહીં થાય ને તો વાંધો નહીં.
નહીં નહીં.
બાકી જોઈ લ્યો બે ઘોડા પડ્યા છે આપણે, લીલા ઘોડા. અમે બે હે ને હારે જ છોડાવેલા હતા. થોડોક 2 મહિનાનો ફેર હતો, 2 મહિના મારો આગળ આવ્યું હતું ને આવડા તીર્થભાઈ નું એની પાછળ આવ્યું હતું, એટલો ફેર. બાકી સેમ ટુ સેમ મોડલ છે બેયને, કોઈને ન હોય ને એવું અમે કર્યું છે, બરાબર ને?
ગામમાં ટ્રેક્ટર.
હા, ગામમાં બધા ઘી દેશી ખાવા વાળા ચલાવવા મેસી વાળા ઘણા છે, પણ આ ઘોડા જડા હાંકવા ને એ ખાલી અમારે બે પાંચ જ છે. તો ભાઈ ચકડીથી પાછા આપણે ઘરે આવી ગયા છીએ અને આજ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી દઈએ તો કેવું રહે? વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.